સવારમાં લાઈવ આવવાનું એટલે કેમ કે આ થોડુંક કેમેરો હલી રહ્યો છે.
અને આ
કેમેરામેન, આલું આપો ને સ્ટેન્ડ.
કોણ?
કોનું? આપણું જ છે, બાજુવાળાનું તો નહીં મંગાવ્યું. જો કેવા કેવા સવાલ કરે છે, કોનું?
એ ચાર્જિંગ મૂકવાનું.
તો આજે સવાર સવારમાં લાઈવ આવવાનું એટલે જ કેમ કે તમને બધાને તો ખબર જ હશે કે કંઈક નવી વસ્તુ આવે એટલે બધા ફ્રેન્ડ્સ
હે, હા જ, તો ભાઈ મૂકવાનું ચાર્જિંગ.
આનું
જોડે જરૂરથી હું શેર કરું છું. આ મૂકો તો,
આમાં હશે.
શું મૂકું?
આ પન્યા વાળો, આ બધું ઉખડી જશે, બગડી જશે.
આ રેન કેબલ ભાઈ લે ને ચાર્જિંગનો.
અરે ચાર્જિંગ ના તો
તો ગાઈઝ, એક જ મિનિટ હો,
આવ્યો ને ત્યાંથી.
હું થોડોક ખાલી કેમેરો સ્ટેન્ડ પર લગાવી દઉં.
એ તો સારું જ છે ક્વોલિટીમાં. આ તો બધું મૂકી દે લે,
એટલે આમ
આ બધું મૂકી દે.
આપણે કઈ પિનની જરૂર પડશે અમારે
મલક મલક જોયા તારી
અટેચ કરા ફોનમાં?
C to C સારું.
આશીના રંગના
બસ ચલો મૂકી દો આમાં.
બધી આઈફોન કનેક્ટ કરવો આ જ મંત્ર આવે.
કઈ કોનામાં? તારામાં કરી, કોનામાં કરી?
કનેક્ટ તો પેલા તારમાં જ કરું ને,
કર તો આ તાર ફોન લગાવજો મને ફોન.
તો દેખો ગાઈઝ, હવે
નાનો નહીં લગાવવાનો.
પેલા ફોન તો ખાલી કઈ હેંગ ના મારો જેવો ફોન, પેલા એવો ફોન હતો.
બિલકુલ કેમેરો નહીં હલે. અરે એક જ મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હા હા હા, અરે હા ભાઈ,
હા નહીં, બતાવ બતાવ, પેલા ફોન અટેચ કરે ફોન.
ના પણ નહીં કરો ને, મૂકો એટલે કરો ને. એક મિનિટ. તો દેખો, જેમ કે દર ફેરે હું કહું છું કે ડ્રોન લાવવું છે, લાવવું છે, તો ફાઇનલી ભગવાન માતાજીની દયાથી ને તમારા બધાના સપોર્ટથી એ કમ્પ્લીટ થઈ ગયું. આ દેખો,
ખાલી બોક્સ
એપ્લિકેશન તો કનેક્ટ કર લે.
DJI Mini 4K. તો ફાઇનલી ગાઈઝ ડ્રોન આવી ગયું અને દેખો બતાવું, આ છે એનું રિમોટ કંટ્રોલ, જેમાં હાલ રાહુલ તેમનો ફોન લગાવી રહ્યા આઈફોન.
એ મારું નાનું પડે
લો
એટલે આઈફોન નહીં આવે તો પેલા અમારા મોટા મોટા ક્યાંથી આવે?
એક જ મિનિટ.
તો બતાવી દઉં
અને આ જુઓ, આનું લાઈવ ટેલિકાસ્ટ તમને જોવા મળશે કે હું ઉડાવતી હશું, મસ્ત નામ ફ્લાય કરાવતી હશું, એ પણ બતાવીશું. પણ રહેવાયું ના કે વસ્તુ આવી છે તો બતાવી દઈએ. અને જો અહીંયા રાહુલ ફિટ કરી રહ્યા છે, અહીંયા એમનો ફોન ફિટ કરી રહ્યા છે.
પણ તમે થાય છે, થાય છે, ખેંચવું પડે, તાકાત થોડી આલવી પડે.
જોયું, આઈફોન એ રાહુલ અમારા માટે જ આવ્યો હતો.
ક્યાં ક્યાં પાડજો લે મત લે હાવ કે ના.
કેમેરામેન કહેશે જોજો અપુ જો ખેંચી ના લેતો.
ચાલુ તો કરશે કે કરશો ફોન?
પિન આપીએ ને, પિન અટેચ કરવાની હે.
એ થઈ ગયું પણ
તો દેખો ફાઇનલી બતાવો તમ રાહુલ,
જાતે
પણ આ કનેક્ટ શું થાય હજુ?
કનેક્ટ નહીં થયું, પણ આમ એક વખત લાઈવ ડેમો તો બતાવી દો આ બાજુ.
બતાવજે વીડિયો આમ આવતા હતા.
ઉપર આ ઉપર બતાવો.
સિરિયસલી મતલબ
2 મિનિટ તું એ તાવ તાવ ચાલુ કર ને.
ઓ ભાઈ.
વસ્તુ મારી છે, શું તું તારું કર. મારું બેટું જો આવીને આવી દાદાગીરીઓ કરે, વસ્તુ હું લાવું અને ઘરે આવીને ધણી થઈ જવાનું. વાહ, તમારે એના દાંત આવે.
અરે મેરે કો.
સિરિયસલી ક્યારે કહું છું કઈ બતાવો, એમની ધૂનમાં પડ્યા તો આ કઈ મિરર નહીં હટો. જય રામાપીર. તો રામાપીર, મારી મહાકાળી અને બધા જ ભગવાન માતાજીની દયાથી ફાઇનલી એક બીજું સપનું પણ પૂરું થઈ ગયું. તો સિરિયસલી ગાઈસ, ખૂબ જ ખુશી થાય. અને જેમ મેં કહ્યું હતું કે જે પણ બનાસકાંઠાવાળા હોય તે તૈયાર રહેજો, કેમ કે હવેના બ્લોગ આવશે તે મસ્ત અને ડ્રોન શોટ સાથે.
એપ્લિકેશન કોના બતાવવાનું?
આમ લોકો વ્લોગિંગ કરતા હશે, એવું નહીં કહેતી કે મારી એકલી જોડે ડ્રોન છે, કેટલાય વ્લોગિંગ કરતા હશે, પણ આમ નીચે નીચેથી ખાલી તમને વ્યૂ જોવા મળતો હશે. પણ મારી બ્લોગ ચેનલમાં તમને હવે ઉપરનો નજારો પણ બતાવીશું. તો સપોર્ટ કરજો અને જેણે જેણે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તે સબસ્ક્રાઈબ પણ કરી લેજો. You know English? ના, મને ઇંગ્લિશ નહીં આવડતી, બિલકુલ નહીં આવડતી. ઇંગ્લિશથી મારે કોઈ દૂર દૂર સુધી સંબંધ નથી. જલપરીનો મેળો.
બોક્સ.
બધાને જય માતાજી, જય માતાજી. શું એમ જ હોય બેન, કોકનું લેવાનું હોય, હું કોકનું લેવાનું હોય? બાપા, હું બિલ બતાવું, તમે કહેતા હોય તો મારું ખુદનું ડ્રોન છે આ. જય માતાજી. તો સિરિયસલી મતલબ આ આદત છે મારી કે એવું નહીં કે કહાં સે હો દીદી આપ, અહેમદાબાદ સે હું મેં. તો મારી આદત છે કે ક્યારે પણ હું કોઈ પણ નવી વસ્તુ અમારી સ્ટુડિયોમાં આવે છે, મતલબ ક્યારે પણ અમારી જોડે કોઈ નવી વસ્તુ એડ થાય છે, તો હું સોશિયલ મીડિયા પર આવી અને બધી જ આઈડીમાં બધાને જણાવું છું કે દેખો, અમે આ વસ્તુ લાવી છે.
હેંગ ના થાય હાલ ફોન.
કેમ? કેમ કે તમે બધા મારી ફેમિલી છો અને ફેમિલીને જણાવવું
આમાં વેબસાઇટ તો નહીં.
હમ.
ખૂબ જ જરૂરી છે, કેમ કે આગળ તમને આ બધું જોવા મળશે એ બી તો કહેવું પડે ને.
પ્લે સ્ટોર પર સ્કેન કરવું છે.
જય વડવાળા, જય માતાજી.
DGI
તમારા વાળ મસ્ત લાગે છે. Thank you so much. હમણાં જ 4000નો ખર્ચો કરાયો.
fly.
Thank you. ખાલી બધું હસવાનું મારે આદત હસવાની છે, એટલે કોઈ ખોટું ન લગાડતા, મન પર ન લેતા. અને કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો કે તમે બધા ક્યાંથી છો. ગુડ મોર્નિંગ, જય ગરવી ગુજરાત.
આમાં નહીં ઉડાડવાનું હો, આમાં નહીં ઉડાડવાનું.
હે, એમાં ઉડાડવાનું, એમાં ઉડાડવાનું કેમ ના?
આ શોધ માટે છે આમાં.
એ વાત સાચી નહીં યાર.
દેખો, હવે અહીંયા અમારે ડિસ્કસ થઈ રહ્યું છે કે મારો આઈફોન યુઝ નહીં કરવાનો, તો શાંતિ રાખો જો રાહુલ. પછી હું છે ને મારા ડ્રોનમાં તમારો શોટ નહીં લઉં, એક બી નહીં, પાક્કું ને?
હા,
તમારું બધું નહીં આવે, ફોન અમારા છે બધું, આ તમારું નહીં.
શું અમારું બધું અહીં જ રહેવાનું.
એવું તને તો
હે ને? બસ જો કે શું તમારું અમારું બધું અહીં જ રહેવાનું, તો આપી દો ને સીધી રીતે.
આ તો હું લઈને જોડો ઓફિસ આપતો.
એ આ જો કે હું ઓફિસ લઈને જાઉં.
उड़ा सरकार बढ़िया, अपने को भी लाना पड़ेगा।
આ બધું આપણા ઓફિસમાં તમારે ના ચાલે, આ અમારા ક્રિએટરો માટે છે.
બસ 25થી એટલે હું હડવું હવે.
શું હેડું? હા હા, જો ઓલું સુગંધ આપી રહ્યો. હું શું કહું, આ વાર આ બિચારાને ફ્લાય તો કરે, બતાવો કેવી રીતે કરાવવાનું છે, કેમ કે અમે તો હજી નવા નવા છીએ.
અત્યારે ફ્લાય નહીં થાય.
કયા ગામના છો સિસ્ટર?
ચાર્જિંગ એટલું બાજુ કેટલું બધું
આમ તો છીએ બનાસકાંઠામાં,
એટલે આ લેવલ પર આવશે.
બીજા પર આવી એના આ ચાર્જિંગ મળ્યું હોય તો મારા ચાર્જિંગ મળજો 33 વોલ્ટનું હેવી વોલ્ટમાં ના મળે.
બનાસકાંઠાના, પણ રહીએ છીએ અમદાવાદમાં. અને તમને એમ હશે કે આજે કેમ આટલો બખાડો થઈ રહ્યો છે લાઈવમાં, તો હું તમારી
કેમ
હેવી સપોર્ટ નહીં કરતો, 30 29 વોલ્ટ જ સપોર્ટ કરે.
જાણકારી માટે બતાવું કે આજે ડ્રોન આવ્યું છે ને એની ખુશીમાં.
તમારામાં મિલશો ને તો ચાર્જિંગ ફટાફટ નહીં થાય.
અને આ ગુજરાતીઓના ઘરમાં ઓલમોસ્ટ બધાના ઘરમાં જોવા મળે, કંઈક નવી વસ્તુ આવે ને એટલે આમ બખાડે બખાડો, તો અમારે એવું જ છે.
જો હું લઈને જાઉં
બેટરી આ થઈ રહેશે કે આ થઈ રહેશે કે આ થઈ રહેશે?
એક વન બાય વન બાય કરો.
લાઈક ડન સાથે જય મા મસાણી મેલડી.
આ ચાર્જિંગ fast થાય છે.
Thank you so much ભાઈ.
અરે આદમ હા હા, મને ખબર છે ભાઈ, વિશ્વાસ થઈ ગયો ભાઈ.
રોવાનું કેમ આવી રહ્યું છે અમને
આ શું નોટંકી કરે છે? એટલે એ એમનો કે બંધ
યાર? રીઝન બતાવો છો. આવું બધું ન કરતા હું, આવું ન કરતા, કેમ કે આજ હું બહુ ખુશ છું.
જો
તો બસ હું એ જ ઈચ્છીશ કે બધા અહીંયા ખુશ રહે મારા લાઈવમાં.
ખબર પડી ગઈ.
જય માતાજી, જય પિતાજી.
આ હેવી વોલ્ટ છે ને તો એ સપોર્ટ નહીં કરતું.
વાહ
જો કેબલ સારો લાવવો પડશે.
અલા ભાઈ, પણ શું થયું એ તો કહો મને. એકને બહુ જોરદાર હસવાનું આવી રહ્યું છે તો એકને જોરદાર રોવાનું, કેમ આવું કેમ? રીઝન?
આ ત્રણ ત્રણ ફોન થઈ ગયા.
ક્યાંથી છો? અમદાવાદ. તો જે પણ બનાસકાંઠાથી હોય એ કમેન્ટ કરજો.
ના ના, એ રમેશ ઉપર આપણે પેલું કરતા નાનો
બનાસકાંઠાવાળા હવે રેડી રહેજો, કેમ કે આપણે પૂરું બનાસકાંઠા કવર કરવાનું છે અને ત્યાંના જ બ્લોગ બનાવવાના છે. અને તમે કમેન્ટમાં બતાવજો કે કઈ જગ્યા ઉપર આવી અમે બ્લોગિંગ કરીએ.
ના, બરોબર ને
તમે ગીર સોમનાથના બહુ નસીબવાળા યાર, અમુકના સપના હોય ત્યાં આવવાના, ખબર હે? નવરા બેઠા બેઠા રોવાનું આવે છે યાર, સિરિયસલી આવું બધું ના, સિરિયસલી પણ બધા પૂછો આ ભાઈને શું, કેમ કે જ્યાર સુધી મને યાદ છે, રિમેમ્બર છે કે જ્યાર સુધી હું જ્યારે જ્યારે લાઈવ આવી છું ત્યારે આમની કમેન્ટ બસ આ ઓલમોસ્ટ આવી જ હોય છે, રડવાની રડવાની જ ઇમોજી મૂકતા હોય છે. તો તમને શું દિક્કત છે મને કહો. અને ગાઈસ, એક બીજું કામ હવે કરવાનું છે, જેમ કે કહ્યું હતું કે ડ્રોન લાવવું છે, તો મારી મહાકાળી માની દયાથી અને મારા ભગવાન માતાજીની દયાથી દેખો એ તો આજ આવી ગયું, પણ હવે એક બીજું કામ ચાલુ કરવાનું છે જેમાં તમારા બધાના સપોર્ટની ખૂબ જ જરૂરત પડવાની છે, તો બધાએ સપોર્ટ કરજો. आपके पति होम पर है, वो उनको होम पर रोक कर रखा है क्योंकि अभी ये नया नया ड्रोन है और हमें इतना कुछ पता नहीं है उसके बारे में, तो वो साथ में रहे, भगवान ना करे कुछ हो गया तो उनको पकड़ सकूं।
લેવા મેં લેતા.
<laughs> ऐसा कुछ नहीं है, लेकिन हाँ हमने अभी अभी मतलब इसको अनबॉक्स किया है, तो हमें कुछ इतना आइडिया नहीं है जिसकी वजह से उनको रोक के रखा है। वो जा रहे हैं अभी ऑफिस जा रहे हैं। ગુજરાત ભાવનગર. વિપુલ, તમારા મમ્મીને બી હશે, જોઈ આવજો જઈને. હો, અચ્છા, અમારું ગામ તાલુકો સાયલાજી, સુરેન્દ્રનગર, ગામ કસવાડી.
આવું અટેચ કરી નાખવાનું.
આવો કોક દિવસ Somnath. Most welcome sister, thank you so much. તો બસ જો, હવે તમને એમ થશે કે આખો દિવસ શું એકને એક વાત કરે, આ ડ્રોનનું ઓલું લો.
શું હે?
શું એ આ બધું સાચવીને રાખો, શું છે આ?
અચ્છા, આ તો પેલું એ ખોલવાનું.
ખોલવા માટે છે. તો તમને એમ હશે કે આખો દિવસ શું એકને એક વાત કરી રહ્યા છે, પણ સિરિયસલી હવે તમે મને કમેન્ટમાં બતાવજો અને હું એક એક જગ્યા જે પણ તમે કહેશો એનો સ્ક્રીનશોટ લઈશ, અથવા તો હું એક મારી બુક છે એમાં નોટ કરી રાખીશ કે મારે આ જગ્યાએ જઈ અને બહુ સરસ સરસ જગ્યા બતાવજો ગાઈસ.
આ તો એમને આના મૂકતો તો પેલા આ રીતે બધા આ લાગે છે.
હા, પણ ત્યાં ડ્રોન ઉડાડી શકું એવી જગ્યા હો, પછી ખોટું હલવાઈ ના જવાય.
આને લાગે પણ આ ક્યાં થાય પણ હવે થઈ ગયું છે જો. હે.
જય દ્વારકાધીશ, જય સીતારામ, રાધે રાધે.
હવે ત્રીજો ફોન છે.
અમારા ઘરમાં પણ છે રાધે રાધે.
આટલા ડખા યાર.
આવો કાઠિયાવાડમાં. જરૂર જરૂર, હવે તો આવીશું, કેમ નહીં.
લેડો હવે.
હવે શાંતિ રાખ.
અલા પણ ભાઈ કહો તો ખરી, આ કાંતિ વાઘાસિયા, તમને તકલીફ શું છે? હવે હું ખુશ થઈ થઈને બોલી રહી છું ને એક છે તો મસ્ત જોવો તો રોવાની ઇમોજી કેટલી બધી મૂકી રહ્યા છે. શું પેટમાં દુખે છે તમે મને કહો. જય વડવાળા. તો હવે આ રવિવારે તો ઘર સાફ કરવાનું છે. દિવાળી આવી એટલે થોડીક સાફ સફાઈ બી કરવી પડશે ઘરની, તો એ સાફ સફાઈ કરીશું.
હવે ચાર્જિંગ કરો આને તો ઉડાડશો તો
જય ઠાકર.
આ ક્લિપ જ નીકળ્યા રહ્યા.
હે.
આ બધું
બોલો બોલો, હું ખુદ ઓટો ચલાવું છું. ઓકે, તમે ક્યાંથી છો? અમદાવાદ. ના એટલે રાઠોડભાઈ, આમાં એવું છે ને કે આજે હું ખુશ, ખૂબ ખુશ છું, અને એવું નહીં દરરોજ ખુશ, તમને બધાને કહું છું કે હંમેશા ખુશ જ રહેવું, પણ એમ કે આજ હું આટલી ખુશ છું કેમ કે એક વસ્તુ આપણી જોડે આવે ત્યારે
મૂકી દે પણ અત્યારે ચાર્જિંગ કરે અત્યારે ઉડાડતા.
આમ તો ધાબા નુકસાન આવે ધાબા પર એટલે પેલું આગળ નહીં
તમને બધાને ખબર હશે કે કેટલી ખુશી થાય. તો હું ખુશ છું ને મારા લાઈફમાં કોઈક આ રીતે રોવાની ઇમોજી મૂકે ને મને નથી ગમી રહ્યું, એટલે મેં એમને પૂછ્યું છે. અને આ દર લાઈફમાં આવું કરે છે હા ભાઈ, એટલે હું દર લાઈફમાં એમને પૂછું છું કે ભાઈ તમને શું દિક્કત છે કહો, પણ એ ભાઈ કહેતા જ નહીં.
શું થાય?
કહાં સે હો? અમદાવાદ, બાપુનગર. ટુક ટુક દેખ લે સાવરિયા. અલા આ મૂકો ને ગો, કેમ આમ કરો છો?
શું
આ બેટરી ચાર્જ મૂકો. રાહુલ નહીં ઉડાડવાનું?
લે, આ કામ કાઢતો વાળો થઈ ગઈ છે ગાડી કઈ ગયા.
ભરવા શું કરી રહ્યા છે બતાવું.
હવે પેલી ગાડી તો મોડા શું હોય?
હવે અત્યારે મારું મોડું થઈ ગયું છે અત્યારે. એક હવે નહીં, એ વન બાય વન બાય થાય જાય હવે.
એમ નહીં,
આ ડ્રોનનું શું કરી રહ્યો તમે? ઉડાડવાનું નહીં આપણે?
ના,
કેમ?
તો ખાલી ચેક, બેટરી ચાર્જિંગ થાય. તમારે ઉડાડવું હોય તમે ઉડાડો તો મારું લો
બધું લો પડ્યું બતાવો.
ચાર્જ થઈ રહ્યું એ દેખો તો.
પડ્યું.
આઈફોન મૂકીને જજો.
લાવો,
<laughs> વેરી ફની. જો અહીંયા બધું ચાર્જ થઈ રહ્યું છે અને આને ચાર્જિંગ ખૂબ જ જોઈએ.
પાડજે પ્રોપેલર એના.
આ જો અહીં એક ભાઈ શું કહી રહ્યા છે, એ ભાઈના ઘરે બૈરાનો કંટાળો હશે બેન. ખરી વાત, પછી ન બોલે તો એ જ સમજાય ને. ચાલો, મારા પેસેન્જર આવી ગયા, પછી મળીશું. Okay, bye bye bye. કામ પહેલા. તો આ દેખો, અહીં પાછું ડ્રોનને મૂકી રહ્યા છે. ગુડ મોર્નિંગ બધાને મારા તરફથી ગુડ મોર્નિંગ.
કઈ સાઈડ
જય માતાજી, જય બાપા સીતારામ.
એ પાછળ ના આવે, એટલે પાછળ ના આવે.
અહીંયા હતું ને?
ટુક ટુક જય.
ક્યાં હતું?
તો જો એક પણ સાઈડ બેલેન્સ બરોબર
એમની હોય તો છે.
તો પછી
આ હોય હતું ને, જો આ અહીંથી આ મૂક્યું.
જેણે જેણે સબસ્ક્રાઈબ ન કર્યું હોય એ કરી લેજો. જય માતાજી, જય માતાજી, અમને સપોર્ટ કરજો. જય માતાજી. અને તમે અમને આટલો સપોર્ટ કરી રહ્યા છો, અમે કેમ નહીં કરીએ?
આ રીતે ના થતો જો, આ જ રીતે ચાલુ ના થતો, આ રીતે ચાલુ
તો ગાઈસ, જો હવે ડ્રોન તો આવી ગયું. હવે લોકો કરતા હોય છે વિડીયો માટે, આપણે એવું નહીં કરવું કે વિડીયો બનાવવા માટે આ બધું કરીએ, પણ
નહીં. એવું
હવે ઈચ્છા એવી છે કે જે નાના બાળકો હોય,
આ તો સીધું સીધું
એ ફોટો પાડે સારું ઉપર.
જેમને એકચ્યુઅલમાં જરૂર હોય, એમને મદદ કરવાની ઈચ્છા છે.
આ એક એમ આવશે ખબર,
તો કોને કોને લાગે છે કે આ કામ ખરેખર કરવું જોઈએ, નહીં પણ વિડીયો માટે નહીં કરવું, એમને એમ દિલથી કરવાની ઈચ્છા છે.
એ બે જ આવશે. નીચેલું
આ સાઈડ છે ને, નીચે સાઈડ છે.
સીતારામ ભાભી, શું કરો છો? દેખો, ભાભીએ ડ્રોન લાવ્યું છે.
પ્રોપેલર હોલ્ડર છે ને.
આ લોકો ડ્રોનને હાલ પેક કરી રહ્યા છે. એટલે મતલબ અમુક લોકો આવે છે શું કરવા એ ખબર નહીં પડતી. જય દ્વારકાધીશ, જય માતાજી, જય માતાજી. તો બસ મારે હવે આ એક ઈચ્છા છે કે આ દિવાળી પછી, દિવાળી ઉપર નહીં,
બસ થઈ ગયું.
આ ગાડી આ વસ્તુ નીકળે તો નીકળે છે.
કેમ કે દિવાળી ઉપર તો હમણાં તો ઘર સાફ સફાઈમાં દિવસો જશે.
શું થયું?
પછી વિડીયો મારે થોડાક વધારે બનાવવા પડશે અને વ્લોગ માટે હવે લિસ્ટ બનાવીશું કે કઈ કઈ જગ્યા મારે કવર કરવી જોઈએ, કઈ કઈ જગ્યાએ જઈ વ્લોગ બનાવવા જોઈએ અને કઈ જગ્યાએ ડ્રોન અવેલેબલ છે.
લો, થઈ ગયું પ્રોપેલર હોલ્ડર. જો આમ જ છે, જો જો આવી જો આ પ્રોપેલર હોય આવશે, નીચે એમ અને આમાંથી નીચે આ બે છે ને, આ આવું આમ હવે એમની લાઈટ આવી ગઈ, પ્રોપેલર કનેક્ટ કર્યું, લાઈટ આવી ગઈ.
કેમ કે અમુક જગ્યાએ મંદિરોમાં કેમેરો અલાઉડ નથી હોતો ને, તો હું કેમેરો પણ લઈને નથી જતી. તો આ તો ડ્રોન છે અને એના જે પણ નિયમો હશે એ પણ રૂલ્સ પણ મારે ફોલો કરવા છે. એવું નહીં કે વસ્તુ આવી એટલે ના, એના જે પણ રૂલ્સ હશે એ રૂલ્સ ફોલો કરીશું.
બસ બસ.
અને જે એક ફોર્મ ફિલઅપ કરવાનું છે, જેના લઈને આ ડ્રોન લાવ્યું છે, કોઈ દિક્કત ના આવે. હજી તો ઘણું બધું આ બાકી છે, એટલે હાલ તો એક 15 દિવસ જેટલું આ ડ્રોન અમે ક્યાંય બહાર નથી ઉડાડવાના.
લો.
હેપી બર્થડે. કોનો બર્થડે છે?
હવે મૂકી દીધું બધું.
મારો બર્થડે આવતા મહિનાની 22 તારીખે છે, 11માની 22. જેને ગિફ્ટ આપવું હોય એ આવી જજો બાપુનગરમાં. બેન, બહુ સરસ બ્લોગ બનાવો છો. Thank you so much. અને બસ આગળ પણ આ રીતે સપોર્ટ કરતા રહેજો. તમે જે કામ કીધું ને કે નાના બાળકોને અને મહિલાઓને અને જેને પણ જરૂરિયાતમંદ હશે એમને મદદ કરવાની ઈચ્છા છે, તો thank you. અલા ભાઈ, હવે તો હસી દો, કાર રો કરી રહ્યા હો તમે. અચ્છા, તમે પણ સેવા કરો છો, નાના બાળક અનાથોને મતલબ કપડાં આપો છો. ખૂબ જ સારું કામ કરી રહ્યા છો. તો અમારે પણ ઈચ્છા છે સ્ટાર્ટ કરવાની, જોઈએ હવે કેમનું થાય છે. અને એ દિવાળીમાં કરવાની ઈચ્છા છે, કેમ કે માહીને રાહુલને બધાયને રજા હશે ને રાહુલ, દિવાળીમાં વેકેશન પડશે ને રજા, એટલે રજા હશે એટલે ત્યારે. એક મિનિટ હો ગાઈસ, લો એક મિનિટ, બાય વડાવા લાઈવમાં જુઓ. 500 રૂપિયા લગેગા ઇસકા, ઠીક હે?
હા, ખાતામાં લખી દો.
એટલે ખાતામાં લખી દેજો. હું ખાતામાં વાતે વાતે આવું કરે છો, કઈ બી કહીએ ને ખાતામાં લખી દો, પછી ખાતા ચૂકતું ક્યારેય નહીં થતું.
એ તો હિસાબ થશે પછી.
હા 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 હા, ઉભા રહો, ઉભા રહો, એમ ના કરો, ઉભા રહો.
હા, બસ બસ બસ, એક જ એક જ, એ ભાઈ એટલું ના હોય.
અરે તમે ઉભા રહો, તમને ના ખબર પડે. જો આમ કરાય, જો કઈ સરસ કર્યું ને કે આવું ન કરાય.
લે નાખો.
તો આપણે આ ક્યારે બધું કમ્પ્લીટ કરવાનું છે અને ક્યારે ઉડાડવાનું છે?
ચાર્જિંગ થાય તો ચોક જલ્દી.
એક છે ફિરકી લઈને આવજો, વધારે દૂર ના ઉડી જાય, ફિરકી પકડીને રાખવી પડશે.
હા.
રાહુલ દોરડું પકડીને ઉભા રહે, ફિરકી પકડીને. લો, જય માતાજી, બાય બાય, નમસ્કાર. અમે સપોર્ટ કરીશું. Thank you so much. તમારું ગામ કયું છે? સાસરી ઇકબાલગઢ છે, જે પાલનપુર જોડે આવેલી છે, આવેલું છે, સોરી, ઇકબાલગઢ.
એ કે લેપટોપ ના પડે. એ સાહેબ,
અને અમદાવાદમાં રહીએ છીએ અને હું છું અમદાવાદની જ, મારો જન્મ અહીં અમદાવાદનો છે.
બંધ થઈ ગયું.
જય મા મસાણી મેલડી.
તો બસ આજનું લાઈવ અહીંયા જ ખત્મ કરીશું. મળીશું નેક્સ્ટ લાઈવમાં. ત્યારે ડ્રોન હું ઉડાડી રહી છું, ફ્લાય કરી રહી છું ડ્રોનને, ત્યારે એ લાઈવ લઈ અને બહુ જલ્દી મળીશું. અને જેણે જેણે સબસ્ક્રાઈબ ન કર્યા હોય એ કરી દેજો, કેમ કે આગળ બ્લોગ ખૂબ જ સરસ થવાના છે અને બધા સપોર્ટ કરવાનું ના ભૂલતા, બરોબર? તો બાય બાય. બધાને ઘરે આવું ચાલતું હોય તો દેખો, આ લાઈવમાં નહીં જપતા, બધાને ઘરે આવું હાલે. તો બાય બાય. અલા ભાઈ, પણ શું તકલીફ છે? હવે હાથ જોડી રહ્યા છો, શું તકલીફ છે? આટલું તમને આખો દિવસ પછી પૂછું તો ગાંડી હું કહેવાઉં? જે દિક્કત હોય એ જલ્દી કમેન્ટમાં કહો, કેમ કે હજી મારા વિડીયોઝ બનાવવા બેસવાનું છે. મારી છોકરી સ્કૂલ ગઈ છે, એને લેવા જવાનું છે, તો મહેરબાની કરીને આ શું કરી રહ્યા છો કહો. આ લાસ્ટ વાર હું પૂછી રહી છું તમને. Good morning. દિલ કી જો બાતેં હૈ.
કેમ પેલા
રાત્રે બધા લારી મૂક્યો ને એટલે તો ન બતાવવું હોય તો તમારી ઈચ્છા. બાય the way, મળીશું આપણે હવે નેક્સ્ટ લાઈવમાં. જેમ કહ્યું કે હું ડ્રોન ઉડાડી રહી છું અને કેમેરામેન ત્યારે તમને બતાવશે ને કેમેરામેન. હાલ તો બધું ચાર્જ થઈ રહ્યું છે અને ત્યાં દેખો, રાહુલ ઓફિસ જઈ રહ્યા છે.
રાહુલ, જલ્દી આવજે ભાઈ. તમે આતર પાછો પર.
જો હજી આ ગયા નહીં ઓફિસ, હજી નીચે ઉતર્યા છે અને કહી રહ્યા છે રાહુલ જલ્દી આવજે. જવા દેવા કે નહીં જવા દેવા ઓફિસ? એ બસ એ ડ્રોન હવે સતાઈ રહ્યું છે કે હું ડ્રોન ઉડાડું.
રાઈટ, જલ્દી આવજે ભાઈ. 4 વાગે
ફિરકી લઈને આવજો.
પકડો પાછી.
તો એ તો ગયા ઓફિસ, હવે અમે કરશું અમારું કામ.
મારો ફોન જોયો?
તો બાય બાય ગાઈઝ. જેણે જેણે સબસ્ક્રાઈબ ન કર્યું હોય એ કરી લેજો અને જગ્યા જરૂરથી કમેન્ટમાં બતાવજો કે આ જગ્યાએ આવી અને તમે બ્લોગ બનાવો. How are you? I am fine. તમે કેમ છો? મજામાં ને? તો ગાઈઝ, સિરિયસલી મોડું થઈ રહ્યું અને કે હું થોડીક વધારે લાઈવમાં રોકાઈ જાત. બાય બાય. જવાની ઈચ્છા તો બિલકુલ નથી થઈ રહી.